તીર્થધામ સારંગપુરમાં પટેલ જ્ઞાતિમાં સુરબાઈ નામે એક આદર્શ સત્સંગી સ્ત્રી ભક્ત હતા. ગામધણી દરબાર શ્રી જીવા ખાચરના દરબારમાં શ્રી હરિને સંતો અવારનવાર પધારતા. એ વખતે ઉત્સવ સમયમાં શ્રી હરિને સંતો સત્સંગીઓની ઉત્સાહથી સેવા કરતા. સુરબાઈ કાયમ લાડુબા, જીવબા વગેરે પધારે ત્યારે દરબારગઢમાં સેવા કરવા દોડી જતા ને શ્રીહરિના મહિમા વાતો એમની પાસેથી સાંભળતા. સત્સંગના નિયમ ધર્મો દ્રઢ રીતે પાળનારા સુરબાઈ આજીવન નિરોગી રહ્યા. પોતાની વૃદ્ધ અવસ્થામાં પણ ધર્મ નિયમો યથાર્થ પાળનાર સુરબાઈનું આયુષ્ય પૂરું થયું. તેથી એક દિવસ રાત્રિના સમયમાં તેને ભગવાન શ્રીહરિએ દિવ્ય સ્વરૂપે દર્શન દીધા અને કહ્યું કે સુરબાઈ, તમારું આયુષ્ય પૂર્ણ થયું છે. હવે જગતની વાસના મેલો અને પાછી વૃત્તિ વાળીને તૈયાર થાવો. અમારા અક્ષરધામમાં તમારે આવવાનું છે. કાલે બપોરે અમે તમને લેવા આવીશું, તમે તૈયાર રહેજો. સુરબાઈ કરે, અરે મહારાજ, હું તો તૈયાર જ છું, બપોરે તમે તેડવા આવજો. સુરબાઈએ તો હોંશે હોંશે પોતાના દીકરા હીરાભાઈને સવારમાં કહ્યું કે બેટા હીરા, આજે તું ખેતરે સાંતી હાંકવા જતો નહીં. આજે તો બપોરે મારે મહારાજના અક્ષરધામમાં જવું છે. હીરાભાઈ કહે, માં, તમે તો હજુ સાવ નિરોગી છો અને હળિયું કાઢો છો, વળી બધું કામ પણ કરો છો. આમ તો બપોરે ધામમાં તમે કેવી રીતે જશો? સુરબાઈ તો હરખભર્યા કહે કે બેટા દીકરા, શ્રીજી મહારાજે કહ્યું છે તે ખોટું થાય નહીં. હીરાભાઈ કહે, ભલે બા, હું ખેતરે જઈશ તો ખરો જ, પરંતુ વહેલો આવતો રહીશ. ત્યાર પછી સુરબાઈએ ગામના સત્સંગીઓને બોલાવીને કહ્યું કે આજે તમે સૌ ગામના ભક્તજનો બપોરે મારે ઘેરે આવજો, મારે મહારાજ સાથે ધામમાં જવું છે. આમ તેની વાત સાંભળીને આશ્ચર્ય પામેલા સૌ ગામના સત્સંગીઓ તથા તેના દીકરા હીરાભાઈ વગેરે સમયસર હાજર થઈ ગયા. બપોર ટાણું થતાં એ વખતે સુરબાઈએ કહ્યું કે બધા જ સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ ધૂન ભજન કરો, હું પણ હવે ભજનમાં બેસું છું. એમ કહીને બધાને ધૂનમાં બેસાડ્યા અને પોતે પણ ભજન કરવા લાગ્યા.
નિર્ધારિત સમય થતાં શ્રીહરિએ તેમને દર્શન દીધા એટલે તેણે બધાને કહ્યું કે મહારાજ મને તેડવા આવ્યા છે, તેની સાથે હું અક્ષરધામમાં જાઉં છું. તમે બધા સત્સંગના નિયમ ધર્મ પાળજો. એમ કહીને સુરબાઈ પંચમહાભૂતનો ત્યાગ કરીને દિવ્ય દેહે શ્રીહરિ અને સંતો સંગાથે અક્ષરધામમાં ગયા. મારા જનને અંતકાળે જરૂર મારે આવવું, બિરુદ મારું ન બદલે તે સર્વે જનને જણાવવું. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સ્ત્રી રત્ન માળામાંથી.